બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર દ્વારા સમગ્ર ગુજરાતમાં તારીખ ત્રેવીસ નવેમ્બરે હજારો શાંતિ યાત્રાનું આયોજન કરાયું. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની ઈશ્વરીય સેવાના સાઠ વર્ષની પૂર્ણતા પર વર્ષ બે હજાર પચીસને ડાયમંડ જુબિલી વર્ષ તરીકે ઉજવી રહેલ છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ ગુજરાતના પાંચસોથી વધુ સેવા કેન્દ્રો દ્વારા શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ શાંતિ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. તેમાંની બે શાંતિ યાત્રાનો શુભારંભ બ્રહ્માકુમારીઝની સુરત વરાછા શાખા દ્વારા કાપોદ્રા મલ્ટીપર્પઝ હોલ પાસેથી કરવામાં આવ્યો. આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી તૃપ્તિબેન, વરાછા સેવા કેન્દ્રના સંચાલિકા તથા સુરત જિલ્લા હોમગાર્ડ્સના કમાન્ડન્ટ ભ્રાતા પ્રફુલભાઈ સિરોયાએ શાંતિયાત્રાના શાંતિદૂતોને શાંતિના સ્લોગનો અર્પણ કરી તેમનો ઉમંગ ઉત્સાહ વધારી તેમનું અભિવાદન કર્યું. ત્યારબાદ બ્રહ્માકુમારી તૃપ્તિબેન, વરાછા સેવા કેન્દ્ર સંચાલિકા શ્રી, સુરત જિલ્લા હોમગાર્ડ્સના કમાન્ડન્ટ ભ્રાતા પ્રફુલભાઈ સિરોયા તથા હોમગાર્ડ્સના અધિકારી શ્રીઓ ભ્રાતા રાજેશભાઈ દુધાત, ભ્રાતા ચતુરભાઈ ગેડિયા, ભ્રાતા સુરેશભાઈ વાળા, જેબી પ્રજાપતિ, ભ્રાતા એલ એચ રાઠોડ, ભ્રાતા સી જે વસ્તારપરા વિશિષ્ટ મહાનુભાવોએ પરમાત્માના પવિત્ર ધ્વજ દ્વારા ગ્રીન સિગ્નલ આપી શાંતિ યાત્રાને પ્રસ્થાપન કરાવી. શાંતિ આત્માનો સ્વધર્મ છે. શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. શાંતિ આત્માનો મૂળ ગુણ છે. તે શુભ સંદેશ સાથે આ શાંતિ યાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી રાજયોગી ભાઈ બહેનો મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકંપને ફેલાવ્યા. આ શાંતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે કે આ સર્વ માનવબંધુ માટે શાંતિનું પ્રેરક સ્ત્રોત બની રહે, દરેકને શાંતિનું આકર્ષણ થાય, વ્યક્તિ સ્વયં શાંતચિત્ત બની શાંતમૂર્ત રહીને પોતાનું અને પરિવારનું જીવન શાંતિમય બનાવવા માટે પ્રયત્ન કરે, સાથે વિશ્વમાં શાંતિ ફેલાવવા નિમિત્ત બને.
ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી તૃપ્તિ, સુરત વરાછા સેવા કેન્દ્ર સંચાલિકા. સમગ્ર ગુજરાત વર્તમાન સમયે તેનું હીરક જયંતિ વર્ષ ઉજવી રહેલ છે. ઓગણીસો ને પાસઠમાં સૌ પ્રથમ વખત અમદાવાદની અંદર બ્રહ્માકુમારી સંસ્થાની ઈશ્વરીય સેવાઓની શરૂઆત થઈ અને એના સાઠ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, જેના ઉપલક્ષમાં ગુજરાતની અંદર મુખ્ય ત્રણ સેવાકીય પ્રોગ્રામો ખૂબ જ વિશાળ સ્તરે આયોજિત કરવામાં આવ્યા છે. આજરોજ ત્રેવીસ નવેમ્બરના રોજ શાંતિ યાત્રાનું આયોજન થયું. બીજો કાર્યક્રમ ચોવીસ ઓક્ટોબરથી લઈ અને એકવીસ ડિસેમ્બર સુધી મિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલનો આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં લાખો લોકો પાસે જઈ અને શાંતિની મિનિટોનું યોગદાન લેવામાં આવી રહ્યું છે. અને ત્રીજો કાર્યક્રમ એ એકવીસ ડિસેમ્બરના રોજ અમદાવાદની અંદર સાઠ હજાર બ્રહ્માકુમારી સંસ્થાના ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં થશે.
આજરોજ ત્રેવીસ નવેમ્બરના રોજ સમગ્ર ગુજરાતના પાંચસોથી પણ વધુ સેવા કેન્દ્રોની અંદર શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આ શાંતિ યાત્રા લોકોને એક સંદેશ આપવા માટે કે આપણે સ્વયં શાંત રહીએ, પ્રકૃતિને પણ શાંતિનો સહયોગ આપીએ અને વિશ્વની અનેક આત્માઓ જે દુઃખી અને અશાંત છે તેઓને પણ શાંતિના પ્રકંપનો પહોંચાડીએ. સમગ્ર વિશ્વમાં ફરીથી એ શાંતિનું સામ્રાજ્ય સ્થપાય, વિશ્વના યુદ્ધો સમાપ્ત થાય અને પ્રકૃતિ પણ સુખદ બને એવા ઊંચા ઉદ્દેશ્ય સાથે આ શાંતિ યાત્રાનું આયોજન આખા ગુજરાતની અંદર એક જ દિવસે, એક જ સમયે, સવારે સાતથી આઠના સમયે અને એક જ લક્ષ્ય સાથે આયોજિત કરવામાં આવી. ઓમ શાંતિ.